ભક્તિ શબ્દનો અર્થ છે પ્રેમ. શ્રી કૃષ્ણ પ્રેમ સ્વરૂપ છે. પ્રેમ કરવો છે તો સર્વ સાથે પ્રેમ કરો. સર્વ સાથેનો અર્થ એ છે, તમારી જે નિંદા કરે છે તે નિંદા કરનારમાં ભગવાન નથી. ઈશ્વર સર્વમાં છે તો મારા શત્રુમાં પણ ભગવાન છે. પ્રેમ કરવો છે તો સર્વ સાથે પ્રેમ કરો, કોઈ અપેક્ષા રાખ્યા વિના પ્રેમ કરો. માનવ પ્રેમ તો કરે છે પણ થોડી અપેક્ષા રાખે છે, મારા માટે સારું બોલશે, મારું કોઈ દિવસ કામ કરશે, મારા ઉપયોગમાં આવશે, એવી અપેક્ષા રાખીને પ્રેમ કરે છે. પરિણામમાં દુઃખી થાય છે. અશાંતિનો જન્મ અપેક્ષામાંથી થાય છે. કંઈક જોઈએ છે અને તે ન મળે તો મન થોડું અશાંત થઈ જાય છે. શ્રી કૃષ્ણ પ્રેમ સ્વરૂપ છે. પ્રેમ કરવો છે તો સર્વ સાથે કરો, કોઈ અપેક્ષા રાખ્યા વિના કરો. ભક્તિ માર્ગ પ્રેમ માર્ગ છે. શ્રી કૃષ્ણ સર્વ સાથે પ્રેમ કરે છે. આ જીવ પરમાત્માને પ્રેમથી જ વશ કરી શકે છે. દ્રવ્ય બલ, બુદ્ધિ બલ, જ્ઞાન બલ, શરીર બલ સર્વની જ્યારે હાર થાય છે ત્યારે પ્રેમની જીત થાય છે. જ્યાં અતિશય પ્રેમ છે ત્યાં માનવ પણ હાર કબૂલ કરે છે. પ્રેમમાં હાર એ જીત છે. પ્રેમના બધા નિયમો જુદા છે. પ્રેમમાં અતિમાન એ અપમાન જેવું લાગે છે. પ્રેમીને કોઈ અતિમાન આપે એ સારું લાગતું નથી. હું તો ઘરનો છું, હું તમારો છું, મને એટલું માન આપવાની શી જરૂર છે? પ્રેમમાં તિરસ્કાર એ સત્કાર જેવો લાગે છે. મને પોતાનો સમજે છે અને તેથી મારો તિરસ્કાર કરે છે. પ્રેમમાં હાર એ જીત છે. પ્રેમમાં જીત એ જ હાર છે. જ્યાં અતિશય પ્રેમ છે ત્યાં માનવ હાર કબૂલ કરે છે અને હાર કબૂલ કરતા એને સંતોષ થાય છે. જ્યાં પ્રેમ નથી ત્યાં હાર થાય તો દુઃખ થાય છે, અને જ્યાં અતિશય પ્રેમ છે ત્યાં હાર થાય તો જરાય દુઃખ થતું નથી, સુખ થાય છે, આનંદ મળે છે. કલ્પના કરો કે કોઈ માં કથા સાંભળવા જાય છે. માની એવી ઈચ્છા છે ત્રણ ચાર વર્ષનો બાળક ઘરમાં રમે તો સારું. માં બાળકને સમજાવે છે, મીઠાઈ આપે છે, પૈસા આપે છે, ઘરમાં રમે છે. બાળકને પૈસા જોઈતા નથી, મીઠાઈ જોઈતી નથી. બાળકનો સોળાની પ્રેમ માતામાં જ હોય છે. બાળકની એવી ઈચ્છા છે કે મારી માં મને છોડીને જાય નહીં. બાળક માની સાડી પકડીને રડવા લાગે છે. બાળક બહુ રડે તો એની માં એને રડતો મૂકીને કથામાં જશે? માં નહીં જઈ શકે. કોઈ પૂછે તમે કથામાં કેમ આવ્યા નહીં? કે બાબાએ મને પકડી રાખી. અરે બાળકમાં વધારે શક્તિ છે કે માતામાં વધારે શક્તિ?
શક્તિ તો માતામાં વધારે છે, પણ બાળકમાં પ્રેમ વધારે છે. બાળકને મા વિના બીજું કઈ જોઈતું નથી. બાળકનો પ્રેમ જોઈને માં રાજી થાય છે. મારા વિના એ રહી શકે, મારો તો એનો બહુ પ્રેમ છે, આજે મારે કથામાં જવું નથી. બાળકની જીત થાય છે, માની હાર થાય છે. થોડી કલ્પના કરો, છોકરો મોટો થયો, ચોવીસ પચીસ વર્ષનો જવાન થયો, એનું લગ્ન થયું. એકવાર એની માં કથામાં જવા તૈયાર થઈ હતી. તે પરણેલો જવાન છોકરો કદાચ માને એમ કે કે તું કથામાં જઈશ નહીં, આજે એની માં માનશે? માં માનતી નથી. માં કહેશે કે મારા દેહનું આત્માનું કલ્યાણ કર્યું છે, તું ના પાડે તો હું કથામાં જઈશ, મારે તારું માનવું નથી. કદાચ છોકરો એમ કે કે હું નાનો હતો અને તને ના પાડું તો ત્યારે તું કથામાં જતી નહોતી, હવે હું પૈસા કમાવું છું, હું મોટો થયો છું, હું ના પાડું છતાં તું કથામાં કેમ જાય છે? માં સરળતાથી જવાબ આપશે કે તું નાનો હતો ત્યારે તારો સોળાની પ્રેમ મારામાં જ હતો, હવે તારી વહુ આવી છે, હવે તારો પહેલા જેવો પ્રેમ મારામાં નથી. તો કથામાં ભજન કીર્તન વિના તાળી પાડે એને બહુ પાપ લાગે. આ કઈ વ્યાખ્યાન નથી, ભજન કીર્તનમાં જ તાળી પાડે. કથામાં વિવેકથી જ. ભગવાનના સન્મુખ બહુ ખડખડ હસે એને પાપ લાગે. ભગવાનના સન્મુખ જે બહુ હસે ભગવાનનું અપમાન કરે છે. આપણે બધા ભગવાનના ચરણમાં બેઠા છીએ. કથા ક્યાં સુધી આવી? આ લોકો હસવા લાગ્યા ત્યાં સુધી આવી જ. બધા ભૂલી ગયા. કથામાં વિક્ષેપ થાય એવું કરવું નહીં. વક્તા શ્રોતા મનથી જયારે એક બને છે ત્યારે આનંદ પ્રગટ થાય છે. વક્તા શ્રોતાની તન્મયતામાં વિક્ષેપ કરે એને પાપ લાગે. લગ્ન થયા પછી છોકરાઓ માતા પિતાના પ્રેમને, ઉપકારને ભૂલી જાય છે. સ્ત્રીમાં એવો મોહ થાય છે. બાલ્ય અવસ્થામાં બે મિનિટ માને છોડવા એ તૈયાર નહોતો, અને થોડો મોટો થયો, લગ્ન થયું પછી મા પાસે બેસવું એને ગમતું નથી. આજ માયા છે. પુત્રનો પ્રેમ ઓછો થાય તો પછી માનો પણ પ્રેમ ઓછો થઈ જાય. બાલ્ય અવસ્થામાં બાળકનો સોળાની પ્રેમ માતામાં હતો ત્યારે મા એના આધીન રહેતી હતી. એનો પ્રેમ ઓછો થયો કે પછી મા પણ દૂરથી વિવેકથી પ્રેમ કરે. જીવ ઈશ્વરનો સંબંધ પિતા પુત્ર જેવો, માતા પુત્ર જેવો સંબંધ. જીવ ઈશ્વરને પ્રેમથી જ વશ કરી શકે છે. કોઈ પણ જીવ પ્રેમ કર્યા વિના રહી શકતો નથી. બધા જ પ્રેમ કરે છે. ઘણા ભાગે જીવ જગત સાથે વધારે પ્રેમ કરે. ઘણા લોકો તો હવે કપડા સાથે બહુ પ્રેમ કરવા લાગ્યા છે. મારા કપડા બગડે નહીં. કેટલાક તો કપડા ઉપર નામ લખવા લાગ્યા છે.
આ મારા છે, મારું છે. કપાળ ઉપર નામ લખતા નથી એટલું સારું કરે છે. પ્રત્યેક વસ્તુ ઉપર નામ લખે છે, એવો મોહ હોય છે, આ મારું છે. કોઈ પણ જીવ પ્રેમ કર્યા વિના રહી શકતો નથી. જીવ જગત સાથે પ્રેમ કરીને જ દુઃખી થયો છે. જીવ જ્યારે પરમાત્મા સાથે પ્રેમ કરે છે ત્યારે જ દુઃખનો અંત આવે છે. જગત સાથે વેર ન કરો. યાદ રાખજો, આ જગત બહુ પ્રેમ કરવા લાયક નથી. અતિશય પ્રેમ કરવા લાયક એક પરમાત્મા છે, જે જીવન સાથે સર્વકાળ રહે છે, જે જીવનું સર્વકાળ રક્ષણ કરે છે. જીવ ઈશ્વરને ભૂલી જાય છે, પણ ભગવાન જીવને ભૂલતા નથી. જીવ ઈશ્વર સાથે પ્રેમ કરતો નથી, છતાં પરમાત્મા જીવ સાથે પ્રેમ કરે. આ જીવને ભગવાન પવન આપે છે, પ્રકાશ આપે છે, અન્ન જળ આપે છે. ભગવાનના અનંત ઉપકાર છે. પરમાત્મા તમારો પૈસો માંગતા નથી, પરમાત્મા તમારી પાસે પ્રેમ માગે છે. પૈસો ઘરના લોકોને આપજો. પૈસાથી તમે ગરીબને રાજી કરી શકશો, પૈસાથી કોઈ પરમાત્માને પ્રસન્ન કરી શક્યો નથી. કેટલાક લોકો તો મંદિરમાં જઈને થોડા પૈસા ભગવાનને આપીને સમજાવી દે છે, ભગવાન પૈસાથી રાજી થાય છે. ભગવાન બધું જાણે છે, તું મને કેટલું આપે છે, તારા માટે તું કેટલું વાપરે છે, તારી વહુના માટે તે કેટલું રાખ્યું છે, છોકરાઓના માટે કેટલું રાખ્યું છે, બધી મને ખબર છે. પરમાત્માને કોઈ પૈસાથી પ્રસન્ન કરી શક્યો નથી. પરમાત્મા પ્રેમ માગે છે. જીવ પાસે ઈશ્વર પ્રેમ જ માગે છે, પ્રેમ આપે છે અને પ્રેમ માગે છે.